Navsari માં વિદ્યાર્થીનીઓ ભરેલી વાને પલટી મારી. Ganesh Sisodara સ્કૂલ પાસે વાનને નડ્યો અકસ્માત. વાનનું એક્સેલ તૂટી જતા સ્કૂલ વાન પલટી ખાઈ ગઈ. સ્કૂલ વાનમાં દસ વિદ્યાર્થીનીઓ સવાર હતી. એક વિદ્યાર્થીનીને સામાન્ય ઈજા પહોંચી છે. ઇજાગ્રસ્ત વિદ્યાર્થીને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવી છે. તો આ દ્રશ્યમાં આપ જોઈ શકો છો, સ્કૂલ વાનની હાલત પરથી આપણે અંદાજો લગાવી શકીએ છીએ કે અંદર બેઠેલી વિદ્યાર્થીઓની શું હાલત થઈ હશે. એક વિદ્યાર્થીનીને ઈજા પહોંચી છે, જેને સારવાર માટે લઈ જવામાં આવી છે. સ્કૂલ વાનની એક્સેલ તૂટી જતા અકસ્માત સર્જાયો છે. વિદ્યાર્થીનીઓ ભરેલી આ વાન જેણે અચાનક પલટી મારી હતી. એક્સેલ તૂટતા વાને પલટી મારતા Ganesh Sisodara પાસે અકસ્માત સર્જાયો હતો. વધુ માહિતી સાથે સંવાદદાતા ધવલ જોડાઈ ગયા છે. ધવલ, વિદ્યાર્થીનીઓ ભરેલી સ્કૂલ વાનને અકસ્માત નડ્યો છે. ક્યાંની ક્યારની આ ઘટનાને શા માટે સ્કૂલ વાને પલટી મારી?
જી, આજે સવારની આ ઘટના છે. જે બાળ વિદ્યાર્થીનીઓ છે એ ગણેશ સિસોદરાની જે કન્યા શાળા છે જિલ્લા પંચાયત સંચાલિત, એ સ્કૂલની આ વિદ્યાર્થીનીઓ હતી અને એને સ્કૂલ વેન લઈને શાળાએ જઈ રહી હતી. એ દરમિયાન આ ઘટના ઘટી છે. એમાં જે સિસોદરા પાસે જ આ ઘટના બની છે અને વાત એવી છે કે એક્સેલ જે છે એ વાનની એક્સેલ તૂટવાના કારણે વાન પલટી મારી ગઈ હતી અને એમાં જે દસ વિદ્યાર્થીનીઓ હતી એમાંથી એક વિદ્યાર્થીની જે છે એને વધારે ઈજા થતા એને હોસ્પિટલ ખસેડવામાં આવી છે, જ્યારે અન્ય જે વિદ્યાર્થીનીઓ હતી એને વધારે કંઈક વાગ્યું નથી, સામાન્ય ઈજાઓ છે. સમગ્ર ઘટનાને લઈને જે છે એ સ્થાનિકો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આ બાળકીઓ જે છે એને સુરક્ષિત રીતે બહાર કાઢી હતી. અને મહત્વની વાત છે કે અત્યારે જે છે એ સમગ્ર મામલાને લઈને ગ્રામ્ય પોલીસે તપાસ હાથ ધરી છે.
બિલકુલ, આભાર પૂરી માહિતી માટે. તો હાલ તો ગ્રામ્ય પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને આ મામલે તપાસ હાથ ધરવામાં આવી છે કે આખરે અકસ્માત સર્જાયો કેવી રીતે.